સુરતમાં નકલી માલ વેચવાનું વારંવાર ઝડપાય છે, ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાંથી હવે તો બનાવટી વિદેશી દારૂ બનાવવાની mini factory L C B police zone ટુની ટીમે ઝડપી પાડી બે આરોપીઓની ધરપકડ કરી છે. એલસીબીની ટીમે બનાવટી વિદેશી દારૂ બનાવવા માટે વપરાતું કેમિકલ, ખાલી બોટલો, સ્ટીકર સહિત મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં મસાલા સહિત નકલી વસ્તુઓ પકડાવાની ઘટનાઓ વચ્ચે હવે તો નકલી દારૂ પણ બનાવવાનું ફરી ઝડપાયું છે. વાત છે સુરતના ડિંડોલી વિસ્તારની. અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે એલસીબી ઝોન ટુની ટીમને માહિતી મળી હતી કે ડિંડોલીના શ્રીરામનગર સોસાયટીમાં આવેલા ગ્રાઉન્ડ પ્લસ બે માળના મકાનમાં બીજા માળે આવેલા ફ્લેટની અંદર બે ઈસમો ડુપ્લિકેટ દારૂ બનાવવાની ગેરકાયદે પ્રવૃત્તિ કરી રહ્યા છે. જે માહિતીના આધારે એલસીબી ઝોન બેની ટીમ દ્વારા ત્યાં દરોડા પાડી સંદીપ ઉદયરાજ યાદવ અને વિક્રમરાજ બહાદુર યાદવ નામના શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પર તપાસ કરતા ડુપ્લિકેટ દારૂ બનાવવા માટે ઉપયોગમાં લેવાતો કેમિકલ, સ્ટીકર, ખાલી બોટલ તેમજ કેમિકલમાંથી બનાવવામાં આવેલા ડુપ્લિકેટ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસની ટીમે સ્થળ પરથી એકોતેર હજાર સાતસો રૂપિયાની મત્તાનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓને ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરી છે. જેમાં એક આરોપી સંદીપ ઉદયરાજ યાદવ ચાર વર્ષ અગાઉ હત્યાના ગુનામાં ઝડપાયો હતો અને જામીન પર બહાર આવી નકલી દારૂ બનાવતો હોવાનું બહાર આવ્યું છે. તો આરોપીઓ નકલી દારૂ બનાવવા કેમિકલયુક્ત પ્રવાહી થેલીમાં ભરી મહારાષ્ટ્રથી લાવ્યા હતા. વધુમાં ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે બંને આરોપીઓ દ્વારા ડુપ્લિકેટ દારૂ બનાવવા માટે અન્ય કોઈ કેમિકલ પ્રવાહી ઉમેરવાના હતા કે કેમ અથવા તો કોઈ અન્ય કેમિકલ ઉમેરાયું છે કે કેમ, તે દિશામાં પણ એલસીબી ઝોન ટુની ટીમે તપાસ હાથ ધરી છે. વધુમાં આરોપીઓ દ્વારા આ પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિ કેટલા સમયથી ચલાવાતી હતી અને ડુપ્લિકેટ દારૂ ક્યાં ક્યાં સપ્લાય કરાયો છે તેની પર ઝીણવટભરી રીતે તપાસ શરૂ કરાઈ છે. હાલ બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ ડિંડોલી પોલીસે સોંપાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.